સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ, મા કશ્ચિત દુઃખભાગ ભવેત.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સંસ્કૃત વિભક્તિ પ્રયોગના પરિચયમાં એટલે કે વિભક્તિ રૂપો ઓળખાવાના આ વિડીયોમાં આપ સર્વેનું સ્વાગત છે. મિત્રો, સૌથી વધુમાં વધુ તકલીફ એ વિદ્યાર્થીઓને વિભક્તિ પ્રત્યયો એટલે કે વિભક્તિ રૂપો ઓળખાવામાં પડતી હોય છે કે કઈ વિભક્તિ હશે. તો સૌથી પહેલાં એના પ્રત્યયોને સમજી લઈએ. તો વિભક્તિ પ્રયોગ કરો એ છે પ્રશ્ન. પ્રશ્ન આવી રીતે પૂછાય કે ચતુર્થી વિભક્તિ એક વચનનું રૂપ શોધીને લખો. આગળ સૂચના હશે કે નીચે આપેલા રૂપોમાંથી એવી રીતે. તો અહીંયા જોઈએ તો અકારાંત પુલ્લિંગ અને નપુંસકલિંગ માટે એક કોમન પ્રશ્ન પૂછવામાં આવે છે. તો એમાં પ્રત્યય આપણે યાદ કેવી રીતે રાખવા? તો એક વચનના પ્રત્યય જ આપણે યાદ રાખવાનો વિશેષ પ્રયત્ન કરવાનો, કારણ કે દ્વિવચન અને બહુવચન તો બધા લગભગ બધા પ્રત્યયો સરખા જ છે. તો એક વચન કેવી રીતે પુલ્લિંગમાં યાદ રાખવા? તો આપણે આંગળીના વેઢા એને આપણે ધ્યાનમાં રાખીશું. આ રીતે જો ગણશો ને તો હું માનું છું તમને તકલીફ એ નહીં પડે. તો સૌથી પહેલો અહીંયા પુલ્લિંગમાં પુલ્લિંગમાં ટચલી આંગળીનો જે પહેલો વેઢો છે એને આપણે એ વિસર્ગ ગણીશું. તો વિસર્ગ મ એન આઈ આત સ્ય અને એ. ફરીથી એકવાર જોઈ લઈએ આપણે. વિસર્ગ, પછી મ એન આઈ આત સ્ય અને એ. અહીંયા જે ત્રીજા નંબરની મધ્યમ આંગળી છે ત્યાં ઉપરની સાઈડ એ સપ્તમી વિભક્તિનો પ્રત્યય આવશે. હવે આપણે અહીંયા જોઈ લઈએ તો આ વારંવાર યાદ કરવાનું કે વિસર્ગ મ એન આઈ આત સ્ય એ, વિસર્ગ મ એન આઈ આત સ્ય એ, વિસર્ગ મ એન આઈ આત સ્ય એ. આવી રીતે જેટલી વાર બોલાય એટલી વાર બોલવાનું. હવે અહીંયા આપણે એ પ્રત્યય જોઈએ સીધે સીધા કે ચતુર્થી વિભક્તિ એક વચનનું રૂપ શોધીને લખો. તો ચતુર્થી વિભક્તિ એક વચનનું રૂપ આપણે જોવાનું છે. તો અહીંથી જ આપણે ગણવાની શરૂઆત કરવાની. પહેલી વિભક્તિ એટલે વિસર્ગ, બીજી એટલે મ, ત્રીજી એટલે એન અને ચોથી એટલે આઈ. તો આય પ્રત્યય જ્યાં આવતો હોય તે શોધી લેવાનું પુલ્લિંગમાં. તો અહીંયા આપણે જોઈએ તો વિનાશાય આ રૂપ ચતુર્થી એક વચનનું છે. હવે પંચમી એક વચન જોઈએ તો અહીંથી ફરીથી ગણો કે વિસર્ગ મ એન આઈ આત. તો અહીં એ આત એ પંચમી વિભક્તિ આવી છે. તો આ પંચમી વિભક્તિ એ આપણે ધ્યાનમાં રાખીને આત પ્રત્યય એટલે કે લોકાત એ આપણે જોઈ લઈએ. પ્રથમા વિભક્તિ બહુવચનનું રૂપ શોધીને લખો. તો અહીંયા પ્રથમા વિભક્તિ બહુવચન આહા પ્રત્યય છે. પ્રથમા વિભક્તિના તો બધા પ્રત્યય તૈયાર કરી જ નાખવાના, કેમ કે બાલહ બાલો બાલાહ, વનમ વને વનાની. જો અહીંયા એક બીજી પણ બાબત ધ્યાનમાં રાખી લો કે વનના રૂપો છે ને નપુંસકલિંગ, અકારાંત નપુંસકલિંગ, એ અકારાંત પુલ્લિંગ જેવા જ છે. પ્રથમા વિભક્તિ વનમ વને વનાની, બીજી વનમ વને વનાની, એટલું જ જુદું જે નીચે અહીંયા આપેલું છે મ એ આની, મ એ આની, બાકી બધા રૂપો આ રીતે જ એના પ્રત્યે લાગશે. આ જે બોક્સમાં જે તમને બતાવેલા છે લાલમાં, એ બંને બોક્સમાં પ્રત્યયો બધી જગ્યાએ કોમન છે, આવું સમજવું. એટલે કે તમે અકારાંત, આકારાંત, ઈકારાંત, ઉકારાંત કોઈ પણ રૂપો જુઓ તો લગભગ આ પ્રત્યયો કોમન છે. ક્યાંક ક્યાંક ફેરફાર આવતા હશે, પણ લગભગ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા એ આ પ્રત્યયો કોમન છે, એટલે કે એક સરખા છે. એટલે આ બોક્સમાં રાખ્યા છે કે આને બધા માટે સરખા સમજવા. એટલે મૂળ આ વધારાના જે છે બોક્સ સિવાયના એ આપણે તૈયાર કરવાના રહે. આ એ બાબતે, આ ઈહી બાબતે ધ્યાનમાં રાખી લઈએ. આ અહીં બાબતે એક નિશ્ચિત બાબત ધ્યાનમાં રાખી લઈએ કે અકારાંત શબ્દ હોય તો જ અહીં આવે. જેમ કે દેવ દેવૈ, છાત્ર છાત્રૈ, પુત્ર પુત્રૈ, બધામાં અકારાંત છે, છેલ્લે અ છે. પણ એ સિવાયનો કોઈ પણ શબ્દ આવે તો ત્યાં બિહી આવશે. બિહી, શાલા બિહી, કવિ બિહી, હરિ બિહી, નદી બિહી, ભાનુ બિહી, અસ્મા બિહી, યુષ્મા બિહી, બધામાં જે સ્થાનમાં અકારાંત નથી ત્યાં બધે જ બિહી. અકારાંત હોય ત્યાં ઐહી. જેમ કે તત્સર્વનામ છે તો તત્સર્વનામનું પુલ્લિંગનું રૂપ તૈહી થશે, એ તત્નું એતૈહી થશે. પણ એનું જો જો સ્ત્રીલિંગનું રૂપ લગાડશો તો તા બિહી, હા, એતા બિહી, તો આવી રીતે બિહી પ્રત્યય લાગશે. એટલે પુલ્લિંગના અને ખાસ કરીને અકારાંત કે અકારાંત નપુંસકલિંગ કે પુલ્લિંગ બંનેમાં ઐહી, બાકી બધે બિહી. આ બાબત આપણે ધ્યાનમાં રાખી લઈએ. ષષ્ઠી વિભક્તિ બહુવચન સર્વત્ર નામ હશે, બધી જ જગ્યાએ નામ. અને સપ્તમી બહુવચન સર્વત્ર શું છે એ આ બે ધ્યાનમાં થોડું રાખી લઈએ એટલે આપણે એક વિશેષ પરિચય પણ થઈ જાય. તો અહીંયા પ્રથમા વિભક્તિ બહુવચનમાં પાદપાહા. ષષ્ઠી વિભક્તિ બહુવચનમાં શું છે? તો આપણે કીધું હતું સર્વત્ર નામ, બધી જગ્યાએ નામ પ્રત્યે, નામનો નામ પણ ક્યારેક થાય તો ધીવરાણામ. બીજી વિભક્તિ બહુવચનમાં વ્યવહારાન, તો આન પ્રત્યય છે વ્યવહારાન. તૃતીય વિભક્તિ બહુવચનનો પ્રત્યય છે ત્રીજી બહુવચન, તો આપણે કીધું હતું કે અકારાંત હોય ત્યાં ઐહી લાગે તો દુરિતૈહી. ષષ્ઠી વિભક્તિ બહુવચનનો પ્રત્યય ગ્રંથાનામ એટલે કે નામ પ્રત્યય. તૃતીય વિભક્તિ એક વચનનો પ્રત્યય, તો અહીં ફરીથી પાછું એક વચન આવે તો ફરીથી આ રીતે ગણી લેવાનું. તો વિસર્ગ મ એન, તો એન તૃતીય આવી તો એન પ્રત્યય લાગશે તો ફેની લેન. ષષ્ઠી વિભક્તિ દ્વિવચન, તો દ્વિવચનમાં આપણને ખબર અહીંયા ત્રણ જ પ્રત્યય છે. આપણે જોઈએ તો બે વાર ઔ, ત્રણ વાર ભ્યામ અને બે વાર યોહો. તો અહીંયા ષષ્ઠી વિભક્તિ દ્વિવચન યોહો પ્રત્યય લાગશે તો અધ્યાય યોહો. આવી રીતે આ પ્રશ્ન બને. આ જ વસ્તુને તમે હજી પ્રશ્નો વધારે બનાવવા હોય તો બનાવી શકાય. જેમ કે અહીં તમે ચતુર્થીની જગ્યાએ અંદર જોઈ લો કે તૃતીયાનું એક વચન રૂપ શોધીને લખો તો વિનાશીન જવાબ આવશે.
પંચમીનું એક વચનનું રૂપ શોધીને લખો તો આવશે.
વિનાશાત.
અહીંયા ષષ્ઠી એક વચનનું રૂપ શોધીને લખો તો લોકસ્ય આવશે. એટલે પ્રશ્ન તમે એકની જગ્યાએ ત્રણ ત્રણ પ્રશ્નો એકમાંથી તમે કરી શકો પ્રેક્ટિસ માટે. બાકી પૂછાવાનું તો એક જ છે, એ બાબત ધ્યાનમાં રાખી અને આ પુલ્લિંગ અને નપુંસકલિંગ આ બંને એક જ પ્રશ્નમાં રાખવાનું કારણ એ છે કે બંનેના પ્રત્યયો સરખા છે. આના બીજા પણ ઘણા બધા ઉપયોગો છે. વાક્ય રચનામાં વિભક્તિ પ્રત્યય સરળતાથી તમે કરી શકો. ઓકે, ધન્યવાદ.